નારાયણ ઉગ્યા એટલે એને જળ ચડાવો. હું એક બીજી વાત કરું છું કાઠિયાવાડને. મા કુંતા છે ને હુરજ નારાયણની પ્રાર્થના કરતા. આપ જાણો બહુ કથા મોટી છે. હુરજ નારાયણને જળ ચડાવતા લોટો આ 12 વાગે આમ ચડાવો નહીં, ઉગતા નારાયણ 9 વાગ્યા પહેલા જળ ચડાવો. ઘણા દેવા બેઠા છે ને 11 વાગે ઉઠે ને 12 વાગે જળ ચડાવે, ન પૂગે, ઘરના ન રહે ને ઘાટના ન રહે. સમજી ગયા? ઉગતા પોરે થાય, કરણનો પર કહેવાય. 9 વાગ્યા હતી, 9:15 હતી. ઉગતા પર હુરજ નારાયણ એવું નથી નાયા ધોયાનું, આ બધી ખોટી વાત છે, પબેડા છે. તમારું દિલ સાફ રાખો. આપણા ગલઢા બિચારા નાતા ને 12-12 મહિનાથી, 15-15 દી હતી. એમાં ઘઉંના ખળાવાળો એટલે બિચારા મહિનો મહિનો ખળાવાળો મારતા, પણ દિલ સાફ હતા. એટલે કહેવત છે ને, ઝૂંપડીએ કોક તો જાજો, નામે કોકની થાજો. એમને અંગ ભલે એના ઉદળા નથી, અંગ પાછે ભલે મેલા છે, અંગ ભલે નથી એના ઉદળા, પર દિલ છે દરિયાવ. ઝૂંપડીએ કોક તો જાજો, એના નામે કોક થાજો. એમ તમારું જે અંગ છે અંદર મંદિર એ ચોખ્ખું રાખવું. બીજું, સવારમાં ઉઠી દાંતણ પાણી કરી અને ભગવાન સૂર્યનારાયણને એક લોટો જળ ચડાવો. 18 વર્ષની વાત કરું છું, કોઈથી તમારા ઘરમાં રોગ રોગ નહીં આવે, કારણ કે એની કિરણો પડે. તો વિજ્ઞાનને ખોટ ખોટું પાડ્યું છે. વિજ્ઞાન હું માનતો નથી, માનું છું અમુક વિજ્ઞાનને. આ મોબાઈલ છે, વિનાશ છે. આ તમે જો 40-50 વર્ષ થાય ડૉક્ટર કહીશે પછી કે અડધો ગાંડો થઈ ગયો. અત્યારે જો કે કેટલાય ગાંડા આવે છે મોબાઈલમાં. એટલે વિજ્ઞાન છે, વિજ્ઞાને એમ નથી કીધું કે તમે આનો આવી દુરુપયોગ કરો, એટલે આ વિનાશ છે. વિજ્ઞાનને માનવાનું, અમુક વસ્તુ માનવાની. આ જો વિજ્ઞાનની ખેતી માંડી કરવા તો કેન્સરો થવા માંડ્યા, બળદ હોઈ ગયા, ટ્રેક્ટર આવ્યા, એટલે વિનાશ. બરોબર? એટલે જવા દો, આગળ નથી વધવું. એટલે તમારા ઘરની બાળકો સાત્વિક ખોરાક રાખો. આ હવન છે, લાઈવ તારા સાંભળજો, આ હવન છે. જેમ માનો યજ્ઞ ઘન છે મણિધર વડવાળીનો, એમાં આપણે ઘીર નાળી રોપી છે ને, આ યજ્ઞ છે. આની માલિકો તમે સારું ખાઓ, જે ભગવાને તમને દીધું, મરચું રોટલો ખાઓ, છાશ રોટલો ખાઓ કે ડુંગળી રોટલો ખાઓ, પણ આ હવન છે ને સારું આપો આહાર, તો વિચારો તમારા સુધારશે. સમજી લેજો, આ હવન છે, એમાં દૂધ ખાઓ, સારો ખોરાક ખાઓ, તો એક જાતનો હવન છે, સારા વિચારો આવે તો પ્રજા સારી થાય, સંસ્કાર સારા થાય. પણ આમાં તમે દારૂ પરમાટી રેડો તો વિચારો ખરાબ આવે. આને ન અભડાવો. આ હવન છે, આ મંદિર છે. અને બધા વરણને કહું છું, તમે લક્ષ્મી રાખો ને મોગલ તમને ખૂબ જાદુ દે. મારા હવજો, લક્ષ્મી અહીંયા રાખો. જો હું ઢાંકણવાળા શું કામ રાખો? જુઓ આ લાઈવ દ્વારા આ ઢાંકણવાળા રાખો, શું કામ? લક્ષ્મી અહીંયા દે. આ હૃદય છે, આ જ્યોત છે, આ લક્ષ્મી છે. આ વાય ન ભરાવો, વ્યાજ ભરતા કરી નાખશે. લક્ષ્મી અહીંયા રાખો, હૃદય માથે, વાહે ન રાખો, કારણ કે હરાપ દઈ દે, બેઠ કે ન રખાય, હરાપ દઈ દે. કરોડો રૂપિયા હોય ને તો વ્યાજ ભરતા કરી નાખે છે. એને હૃદય માથે રાખો મારા હાવત, અને એ લક્ષ્મી તમારી અવળા રસ્તે નહીં જાય. અને એક ખાસ ધ્યાન રાખજો, લાઈવ દ્વારા લાઈવ ચાલુ છે ને ભાઈ? લાઈવ દ્વારા કહું છું, વિધિ ક્યાંય ન કરાવશો. મંદિર હોય કે કોઈ પણ હોય, કોઈ તમને એમ કે ને તમારી વિધિ કરવાની છે ને અહીંયા રોકા જાય, મારી મારી પાડી નાખજો. મારો અવાજ છે લાઈવ દ્વારા, પાડી દેજો, પછી પોલીસનો હોપજો. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી છે શેતાનોએ. એવી વસ્તુ લઈને ખવડાવે, તમારી વિધિ કરવાની છે, તમારે પૂજા કરવાની છે, તમારું આમ કરવાનું છે, પછી એવું કે ખવડાવી દેશે. એવી દવા આવે છે, કે મને નામે નથી આવડતું, એ દવા આવે છે, એ ખાય એટલે બાઈ માણસ બેહોશ થઈ જાય. કારણ કે બેહોશ થઈ જાય એટલે એ નિદ્રાતી ન હોય, જેને કાંઈ ખબર જ ન હોય, એની જિંદગી બગાડી નાખે. આવા શેતાનો પડ્યા, અને પડદા ફાસ કરો અને આને મારી મારી ધોઈ નાખો. આ મારો આદેશ છે, એને મારો, પછી પોલીસનો હતો. આવા કહેવાય. મારો લાઈવ દ્વારા વાત છે. વિધિ ન કરાવી છે. વિધિનું તમને કોઈ કહે ને પોલીસને બોલાવજો, ટિકિટ ન હાલે તો પોલીસને બોલાવજો. કારણ કે પોલીસ જે કામ કરે છે ને, ગુજરાતની પોલીસની શું વાત કરવી?